અમદાવાદમાં બે યુવકોએ આધેડને ધક્કો માર્યો હતો, જે કારણે આધેડ પડી જતા તેમનું મોત નીપજ્યું હતું. આ પગલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના વાળીનાથ ચોક પાસે ગત મોડી રાત્રે બે યુવકોએ ધક્કો મારતા આધેડનું મોત નીપજ્યું હતું. નાથુસિંહ રાઠોડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રતાપસિંહ અને રાજેન્દ્રસિંહ નામના બે ભાઈઓએ ધક્કો માર્યો હતો. આ સમગ્ર બનાવના સીસીટીવી પણ સામે આવ્યા છે. મૃતકના પરિવારજનો મૃતદેહ લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. ગુજરાત યુનિવર્સિટી પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. કયા કારણોસર આ બનાવ બન્યો તે અંગે તપાસ ચાલુ છે. મૃતક નાથુસિંહના પુત્ર ભરતસિંહે જણાવ્યું હતું કે અમારા સમાજના લોકો ન્યાય માટે આવ્યા છે. અમારે 30 વર્ષથી બુકિંગનો બિઝનેસ ચાલુ છે. આરોપી આર્ટિગા ગાડીમાં પેસેન્જર ભરતો હતો ત્યારે મારા પિતાએ આગળ જઈને ભરવાનું કહ્યું હતું. આરોપીએ કહ્યું કે હું ગુજરાતનો દાદા છું. મારા પિતાએ દુકાનમાં બોલાવતા તે લોકો અમારી દુકાનમાં આવ્યા હતા. આરોપીએ ગળું પકડીને માર મારી પિતાને રોડ ઉપર ફેંકી દીધા હતા, જેથી તેમનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ તેમનો પરિવાર ઘટના સ્થળે દોડી ગયો હતો, જે બાદ પરિવાર મૃતદેહ સાથે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ગુજરાત યુનિવર્સિટી પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. પોલીસ હાલ કયા કારણોસર આ બનાવ બન્યો તે અંગે તપાસ કરી રહી છે.